તો સવાર સવારનું વાતાવરણ જોઈ લ્યો, વાદળ છાયું સાવ એટલે સાવ, ચરફર વરસાદ, તડકો કંઈ દેખાતો નથી.
વરસાદ આવશે ત્યારે ખેંચાઈ જાય.
અને આ બેયની રમત તમે જુઓ.
અહીંયાથી આમ ખેંચવાની છે લાઈન, ખેંચવા માંડી.
આ શું છે પંથુ? આ બધું શું તમે રમો છો?
હા.
હા.
અહીંયા આ પેલી નદી છે, અહીંયાથી આમ પાણી આવશે, આમાં જાય ને પછી અહીંયાથી આમ આવશે ને પછી અહીંયાથી આમ જાય, અહીંથી આ ગટરમાંથી આ ઘઉંમાં પાણી જાય, અહીંયાથી પાછું આમ ઘરમાં આવશે, આ ઘઉંમાં પાણી જાય અને પછી આ ભરાય એટલે આમ આમાં જાય.
તો આ નદી છે અને અહીંથી પાણી આવશે અને આ ઘઉંમાં જો અહીં ખેતરો કર્યું હતું ને, આ ઘઉં ઉગાડ્યા છે.
આવે છે તો ઉમાં જાય. એટલે જો તો ખરા, પાણી આવે છે ને, આ રસ્તા ભાઈ એક બાજુ કરીને સારું થઈ ગયું.
અને આ નદીનો રસ્તો છે.
પાણકા એક બાજુ પાણકાને એક બાજુ કરીને.
જોઈ લ્યો હથિયાર, જોઈ લ્યો તમે, ચમચા ને. આ નદીમાં થઈને અને બીજા ઘઉંમાં અહીંયા ખેતર છે બીજું.
પાણી આવે છે ને.
જુઓ તો રમત જુઓ તમે બેયની, કેવી મજા આવે છે ને ધૂળમાં રમવાની.
મમ્મી, નાવાનું મન જ નથી થતું.
તો આવું બે રમે છે. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? ફીટ એક થયો, કેમ કે સવારના બધા કામ હતા. તો ઘી ગરમ કરવાનું હતું, વાસી કામ પતાવ્યા બધા. એમ તો ત્રણ જણીઓ હતું, આર્યા, હું અને મારા ભાભી. આર્યાએ પોતા કરવા લાગ્યા, મારા ભાભી કચરો અને વાસણ ને કપડાં કરી દીધા અને પછી મેં રસોઈ ગરમ હાય કરે છો. રસોઈ કરી, ઘી ગરમ કર્યું ને ત્યાં પાણી આવ્યું હતું, એટલે પછી વિડીયો ચાલુ ન કર્યો, કેમ કે મોટરનો ઘર અવાજ આવતો હતો અને પાણી મીઠું હતું, પ્યોર નર્મદા, એટલે ભરવું તો પડે જ. સામેની ટાંકી છે પ્યોર નર્મદાની, પીવા માટે ભરી લઈ. અને અહીંયા ટાંકો છે, આ ઢાંકણું એનું, અને આખો આ ઓટલાનો ટાંકો છે, તો બધું પ્યોર નર્મદાનું ભરાઈ જાય બે, અને ઉપર એક ટાંકી ભરાઈ જાય, એટલે પીવાનું અલગ અને વાપરવાનું નર્મદા આવે. અને કપડાં તો બસ આટલા જ હતા ને, તે થોડાક તડકે નાખ્યા અને થોડાક અહીંયા પતરા નીચે જ રહેવા દીધા. અને દોરીયું બધી ભરચક થઈ ગઈ છે, જોઈ લ્યો. બસ આટલા જ કપડાં છે. મેન મારા ભાભીએ થઈને અડધા ધોયા, બધા વ્હાઈટ ને એવા હતા એ કલરના બેહે ને એવા, અને બાકીના બધા મશીન કર્યું. અને હવે અહીંયા છે ને તો જો સેટીયું ભેગી થઈ ગઈ. અને એ તું સીધ જાશો.
જામફળ તોડવા.
એ તો એટલું કામ હતું ને તે માથાવરાને વારા આવ્યા નહોતા. આ ભાઈ હજી કંઈક આટા વાર મારે છે. હું જોઈશી તારે જામફળ? તને અંબાઈ જાહે જામફળ?
અંબાઈ જાય ને બળ્યો લે.
બળિયો લઈને હાલતી આમ તો આપણે જોવું છે કેમ બળિયો લઈને આ વસ્તુ.
કાચો આવતો હોય.
કાચું નહીં, પાકું જ આવવું જોઈએ. ખેડી નથી નાખવાની, એમાં રેવા દેવાના છે.
મને ખબર.
જો એ જામફળ આંબે શું હવે નો આવડે બટા તને, બસ ને લ્યો.
મને મસ્તનું પાકી ગયેલું મળ્યું છે તબડા જેવું.
તબડા જેવું મળ્યું છે. એ ટુના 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 ટુના. આ છે અમાર રૂપારી રાધા, અમાર રૂપારી રાધા અને અમાર ફેન્સી બેન. એ ટુના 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 કેતો કેને ટુના ટુના
ઘર અહીંયા બધું હોય તો ખરી.
ટુના ટુના, એ મારો ટુના ટુના. લે લે, જોયું ટુના ટુના? કોણ તને ટુના ટુના કહે?
ટુના ટુના.
ટુના ટુના ન મળ્યું? હાલ મારા દીકરાને ઉતારી. ક્યાં? હાલ ઉતારી દઉં. ક્યાં બતાય મને. હાલ જામફળ ખાવું છે અમારે ભાણભાઈને, પણ અંબાતું નથી. ઊભો થઈ જા. એવું તો હાલતું હોય, છોકરા તો પડે ને મોટા થાય. ઊભો થઈ જા. ક્યાં ક્યાં મસ્ત પાકી ગયેલું તને દેખાણું? એ તો કાચું છે બટા. લાઈ લાઈજી. કાચું હાલ છે.
મસાલો સાયલું ઉતારીને ખાઈ.
મસાલો લગાડીને સાયલ ઉતારીને ખાઈ લઈશ તો ખાઈ લેજે. અમે આ જામફળ આંબાની ટ્રીક જોવો અમારી. આ શું થયું? નળી નીકળી ગઈ પાણીની. બંધ કરો, બંધ કરો. ના ટુના ઠેકી જઈશ તું. એને જો એટલો ખાડોય નડે છે. હાલો હજી એક આપણે આંબવાનું છે. જો કે ઓલું છેલ્લે રહ્યું ને એ. જો આ આંબુ ફોનમાં તો નજીક દેખાય છે, પણ આ સાઈડ પૂછશે નહીં. આય હો, ક્યાં ગયું? આ રહ્યો. પંથુ તારો ટાઢી બતાય તો. જોઈ લ્યા પંથુન ટાઢી નવી નોકાત. કેટલા ટીના પંથુ આમાં? 108.
ના, 1000.
હાલો, હવે ભાઈને હુરાવી. હાલો કાનુ, જામફળના નાસ્તા થાય છે, જોઈ લ્યો. એ પમુ ચીકી. હા, ના ના, હાલો ટુના ટુના. એ ટુના ટુના. આમ જો પંથુ પંથુ, હું પરમ. આ ભાઈનું નામ શું છે? તારું નામ નહીં, ભાઈનું નામ. અને દીદી નામ? હે? આનું નામ શું છે? એનું નામ? અને ઓલી દીદી નામ? આર્યા દીદી. પણ આપણી દીદી નામ, ફેન્સી નામ? ફીચુ.
મીઠું મીઠું.
મારું નામ આવડે? આ શું છે આ? હે, આ પખો. તો પખો પખો કેમ ફરે? અને પરમ હાલા કેમ કરી જાય એમ? તો હુતા હુતા જામફળ ન ખવાય, ઊભા થાવ. હાલો, બેઠા બેઠા જ ખવાય. હાલો હાલો. તને કેમ એલા ક્યાંય શાંતિ નથી? હે એ પતુભા, પતુભા કેતો પતુભા, પતુભા. હાલો, આના આના કોને કરવા છે? ઊભો થઈ જા તું. હાલો, તો હવે ભાઈને હુડાવી દઈ, થોડીક વાર આરામ કરી અને પછી ઉઠીને થોડા ઘણા કપડાં તો જો કે હુકાણા નહીં હોય, હુકાણા હશે તો એ પતાવીશું. અને પછી સાંજની રસોઈ થોડુંક વહેલું વરગવું છે. આલુ પરોઠાનો વિચાર છે ખાવાનો, તો થોડુંક વહેલું વરગવું જોહે. સેવ ટમેટાનું શાક અને આલુ પરોઠા સાંજના મેનુમાં કરવાના છે. ખાવા હોય તો આવી જાજો. હાલો, તે ગરમા ગરમ ચા પી અને પાછા કામે વર્ગી જાય. ચાલો, માનવીના ઓરા અને ગોળ ખાવો હોય તો આવી જાઓ. માં ગુવાર લીધો તો એ બીટી લીધો કાલ ટિફિન હાટું, ધાણા સુધારી લીધા અને હવે બટેટા બાફવા મૂકી દઈ. બટેટા બફાઈને ત્યાં સુધીમાં હવે બધુંય મસાલો અને શાકનું સુધારી લઈ. અને વાતાવરણ જોવો, કંઈક આવું છે. થોડી વાર તડકો નીકળ્યો તો અને પછી વાદળા જેવું. અને છોકરા ગયા છે નાસ્તો લેવા, હવે આવતા જઈશે. જો આઈલા આવે.
બધાને ભેગા લઈ ગયા હતા, હિલા આવે છે હવે. બટેટા બફાઈ ગયા અને તે બફાણા ત્યાં સુધીમાં શાકનું અને ટમેટા ડુંગળીની ગ્રેવી અને આદુ મરચું લસણની પેસ્ટ તો બધું તૈયાર થઈ ગયું. હવે મસાલો છાલ ઉખેડીને બટેટાનો છૂંદો કરીને વઘાર મારીને શાક કરી નાખી. તો બટેટાનો હવે છૂંદો કરી લીધો અને હવે વઘાર મારી દઈ. તેલ આવી ગયું છે, ગ્રેવી હવે ચડી ગઈ છે. ચટણી અગાઉ નથી નાખી, કેમ કે આદુ મરચું લસણની પેસ્ટ છે, તો તીખાઈશ પ્રમાણે પછી ઉપરથી મસાલામાં નાખી દેવું. બટેટાનો મસાલો નાખી દીધો ગ્રેવીમાં અને લીંબુ અને ધાણા નાખી અને પછી જ હવે બધું મિક્સ કરું. અહીંયા વણાય છે, આ બાજુ મસાલો લગાવાય છે, અહીંયા તૈયાર થતા જાય છે અને હું શેકું છું. તો ચાલો, ગરમા ગરમ ખાવ હોય તો આવી જાઓ. એક થઈ ગયું છે.